કનૈયા લાલ કી જય. નાવડી ઊભી છે નેવા બારણે રે.
નાવડી ઊભી છે નેવા બારણે
રે. યમરાજ પૂછે છે જીવન રાયને રે.
યમરાજ પૂછે છે જીવન રાયને રે.
હે જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના
રે. મારે સાધુના સીધા બોરવા રે.
મારે સાધુના સીધા બરવા
રે. મારે કરવા છે પુણ્યને દાન રથડા ઘડી નો રે મારા રામ ના રે.
મારે કરવા છે પુણ્યને દાન રથડા ઘડી નો રે મારા રામ ના
રે. નાવડી ઊભી છે નેવા બારણે રે.
નાવડી ઊભી છે નેવા બારણે
રે. યમરાજ પૂછે છે જીવન રાયને રે.
યમરાજ પૂછે છે જીવન રાયને
રે. જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
મારે બ્રાહ્મણને દાન પુણ્ય કરવા રે.
મારે બ્રાહ્મણને દાન પુણ્ય કરવા રે.
હે મારે દેવા છે ગુપ્ત દાન રથડા ઘડી નો રે મારા રામ ના રે.
મારે દેવા છે ગુપ્ત દાન રથડા ઘડી નો રે મારા રામ ના રે.
એ નાવડી ઊભી છે નેવા બારણે રે.
નાવડી ઊભી છે નેવા બારણે રે.
હે યમરાજ પૂછે છે જીવન રાયને રે.
યમરાજ પૂછે છે જીવન રાયને રે.
રે જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
હે મારે દીકરીઓને દાન પુણ્ય કરવા રે.
મારે દીકરીઓને દાન પુણ્ય કરવા રે.
હે મારે દેવા છે સોનાના દાન રથડા ઘડી નો રે મારા રામ ના રે.
જય હો. એ મારે દેવા છે સોનાના દાન રથડા ઘડીનો રે મારા રામ ના રે.
હે નાવડી ઊભી છે નેવા બારણે રે.
નાવડી ઊભી છે નેવા બારણે રે.
હે યમરાજ પૂછે છે જીવન રાયને રે.
યમરાજ પૂછે છે જીવન રાયને રે.
હે જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
રે જીવ તારે તૈયાર થવામાં શું વાર રથડા ઘડીનો રે મારા રામ ના રે.
હે મારે ગાયોને નિરણ નાખવી રે.
મારે ગાયોને નીરણ નાખવી રે.
હે મારે કબૂતરને નાખવી છે ચણ રથડા ઘડી નો રે મારા રામ ના રે.
રે મારે કબૂતરને નાખવી છે ચણ રથડા ઘડીનો રે મારા રામ ના રે.
હે નાવડી ઊભી છે નેવા બારણે રે.
નાવડી ઉભી છે નેવા બારણે રે.
યમરાજ પૂછે છે જીવન રાયને રે.
યમરાજ પૂછે છે જીવન રાયને
રે. જીવ તારે તૈયાર થાવા માં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
જીવ તારે તૈયાર થાવા માં શું વાર રથડા ઘડી નો રે મારા રામ ના રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.